રાપરમાં ચૂંટણીને લઈને ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું. આગામી તારીખ સોળના યોજાનારી રાપર નગરપાલિકાની ચૂંટણીને અનુલક્ષીને રાપર શહેરમાં પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના વડપણ હેઠળ રાપર શહેરની મુખ્ય બજાર આથમણા નાકા, એસટી બસ સ્ટેશન રોડ, સલારી નાકા, માલી ચોક, માંડવી ચોક, દેના બેંક ચોક સહિત વિસ્તારમાં પોલીસ, એસઆરપી, હોમગાર્ડ જવાનો સાથે ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. આ અંગે માહિતી આપતા પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું કે ચુસ્તપણે પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટે round the clock police patrolling કરવામાં આવશે. યોજાયેલા ફૂટ પેટ્રોલિંગ દરમિયાન એસપી સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, L C B P I N N Chudasama, S O G P I D D Zala, Rapar P I J B Bubadiya, Adesar જે એમ વાળા, P S I V M Jadeja, P L Phaneja, R R Amliyar, V S Solanki, N R Gadu, H V Katariya વગેરે જોડાયા હતા.
જે તારીખ સોળ ફેબ્રુઆરીના દિવસે રાપર નગરપાલિકા તેમજ ભચાઉ નગરપાલિકા તથા જે અમુક તાલુકા પંચાયતની જે સીટ છે ત્યાં જે ચૂંટણી થવાની છે, એના અનુસંધાને પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા આ બધી ચૂંટણીની વ્યવસ્થામાં પૂરતી જે છે પોલીસ ફોર્સ, પોલીસ બંદોબસ્તનું આયોજન કરવામાં આવ્યું છે. કાયદો વ્યવસ્થાના સંદર્ભે ચૂંટણી શાંતિથી થાય અને લોકો ફેરલી અને ફ્રીલી વોટ કરે અને વધારેમાં વધારે વોટિંગ થાય એ પ્રમાણેની વ્યવસ્થા જે છે આખા તંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા પણ જે છે કરવામાં આવી છે. અને કોઈપણ રીતે કોઈ વસ્તુને ટેકલ કરવા માટે જે પોલીસનું ઓવરઓલ પ્લાનિંગ છે એ પ્રમાણેની આમાં તૈયારી કરવામાં આવી છે. એના અનુસંધાને આજે રાપર શહેરમાં આખી પૂર્વ કચ્છ જિલ્લા પોલીસની ટીમને સાથે રાખીને અહીંયા ફૂટમાં પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ પણ કરવામાં આવ્યું છે, જેથી એક કાયદો વ્યવસ્થાનું જે છે ઓવરઓલ વ્યવસ્થિત મેન્ટેન થાય એ બાબતની તૈયારીના સાથે આ બધું આયોજન કરવામાં આવ્યું. ચૂંટણી પંચ દ્વારા જે જે ક્રાઇટેરિયા અનુસંધાને જે જે સંવેદનશીલ બૂથો જે રાખવામાં આવેલા છે, એ જે ગાઈડલાઇન્સ આવેલી છે અને જે એમના નિયમ છે એ પ્રમાણે પોલીસ દ્વારા બધી જગ્યાએ પૂરતો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.